से कुछ वर्ष पहले वडोदरा में 30 से 35 तालाब थे ये लोग खा गए ये बिल्डरों को खिला दिया इन लोगों ने वडोदरा गुजरात का सबसे बड़ा करप्शन का अड्डा बन चुका है भारतीय जनता पार्टी के लिए ये समझना नहीं चाहते भाजपा का पतन यही लोग कराएंगे और मुझे नहीं लगता अभी कि दो हजार उन्तीस में केंद्र में भारतीय जनता पार्टी बैठ पाएगी भाजपा हो गई और जो भाजपा में आज बैठे निठल्ले समझना नहीं चाहते यह मरने दो વડોદરામાં છેલ્લા અઠવાડિયામાં જે વરસાદ આવ્યો છે આમ તો સમગ્ર ગુજરાતમાં આવ્યો છે પણ વડોદરામાં જે વરસાદ પડ્યો છે લગભગ બાર ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો અને જેના કારણે જનજીવન છે ખોરવાઈ ગયું મોટી મોટી બિલ્ડિંગો કે પછી મોટા મોટા રહીશો હોય એ બધાને એ ખબર પડી ગઈ કે જો વરસાદ જ્યારે વિનાશ વેરે ત્યારે શું થાય પણ આ તો માનવ સતી જ મુશ્કેલી હતી અને આ એટલા માટે થયું છે કારણ કે વડોદરાના લોકોનો જે રોષ છે એ તંત્ર પર વધ્યો હતો અને માત્ર વડોદરાના લોકો જ નહીં પણ સાધુ સંતો હોય એમનો પણ શું થયું છે આ ઘટનામાં જાણીએ ઇન્ડિયા મારું નામ છે જયરાજ અને બરોડામાં હાલમાં જે વરસાદ પડ્યો છે એની હાલાકી પૂરા બરોડાવાસીઓ ભોગવી રહ્યા છે આપણે જોઈએ છીએ કે રોડ ઉપર મગર આવી ગયા છે અને એ સિવાય પણ કેટલી કેટલી તકલીફો વેઠી રહ્યા છે વડોદરાવાસીઓ ત્યારે જૈન મુનિ સૂર્યસાગર મહારાજે ભાજપ વિશે વાતો કરી હતી ભાજપને લઈને કહ્યું હતું કે જેટલા પણ ભાજપના પદાધિકારીઓ છે એમના કારણે ભાજપ બે હજાર ઓગણત્રીસમાં પોતાની સત્તા ગુમાવશે કારણ કે જે મુજબ એ લોકો કામ કરી રહ્યા છે એના કારણે વડોદરાવાસીઓને આટલી તકલીફ પડી રહી છે શું કહ્યું એમનો કોઈ વિડીયો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે જોઈએ આ વિડીયોમાં આ છે કુછ વર્ષ પહેલે વડોદરામાં મેં તીસ થી પૈતીસ તાલાબ છે જો પાણી આતા થા વરસાદ કા તો સારા પાણી ઉસ તાલાબો મેં ચલા જતા થા તો કિસી પ્રકાર કોઈ હાનિ નહીં હોતી लेकिन अभी वो तीस तालाब आप कहा गए वडोदरा के ये लोग खा गए ये बिल्डरों को खिला दिया इन पॉलिटिशियंस लोगों ने वडोदरा गुजरात का सबसे बड़ा करप्शन का का बन चुका है भारतीय जनता पार्टी के लिए ये समझना नहीं चाहते वो वडोदरा शहर प्रमुख कोई है विजय शाह कौन से काम है उन्होंने जो भारतीय जनता पार्टी के हित में और हिंदुओं के हित में किया है वडोदरा के हित में किया भाजपा का पतन यही लोग कराएंगे और मुझे नहीं लगता अभी कि दो हजार में केंद्र में भारतीय जनता पार्टी बैठ पाएगी क्योंकि इन्हें अपनों से कोई मतलब नहीं हिंदुस्तान के लड़ने वालों की कोई जरूरत नहीं कांग्रेस मुक्त भारत के चक्कर में कांग्रेस युक्त भाजपा हो गई और जो भाजपा में आज बैठे निठल्ले समझना नहीं चाहते ये मरने दो